કબરાઉ મોગલધામનાં ચારણ ઋષિ બાપુ અનશન પર ઉતર્યા... સ્વામિનારાયણ સંપ્રદાયનાં સાધુઓનાં બફાટ સામે કબરાઉ મોગલધામનાં ચારણ ઋષિ બાપુએ ઉગ્ર રોષ વ્યક્ત કર્યો છે. કચ્છના મોગલધામ ખાતે ચારણ ઋષિ બાપુએ અનશન કર્યા છે. સાથે જ મોગલધામનાં ચારણ ઋષિ બાપુએ દેશભરનાં સાધુ સંતોને ભેગા થવા આહવાન કર્યું છે. અનશનમાં સાધુ સંતો સાથે અનેક લોકો જોડાઈ રહ્યા છે. અનશનનો બીજો દિવસ છે. તડકામાં બેસીને ચારણ ઋષિબાપુ અનશન કરશે. ત્યારબાદ ભુજ સ્વામિનારાયણ મંદિરમાં હલ્લાબોલ કરવાના છે. ચારણ ઋષિબાપુની માંગ છે કે બફાટ કરનારાઓને, સાધુઓને જેલ ભેગા કરવામાં આવે. સનાતન વિરુદ્ધ લખાયેલા પુસ્તકોનો નાશ કરવામાં આવે. ઋષિબાપુએ કહ્યું કે હવે સહન નથી થતું, સાથે મળીને પાઠ ભણાવવાનો સમય આવી ગયો છે. ધમકીથી ફરક પડતો નથી, 2 દિવસ મોગલધામમાં અનશનમાં બેસીશ. 2 દિવસ બાદ સ્વામિનારાયણના ગુરુકુળમાં હલ્લાબોલ થશે. આ વિરોધ પ્રદર્શનમાં લાખો ભક્તો જોડાશે. આથી કાયદા વ્યવસ્થા જાળવવા સરકારને પણ જણાવ્યું છે. તેમણે કહ્યું કે આવનારા દિવસોમાં ભક્તો અને સંતો ભેગા થશે તો કાયદો વ્યવસ્થા જાળવી સરકારની જવાબદારી છે.
આપણે મા મણિધર મોગલની જય બોલાવી અને સનાતન ધર્મની જય બોલાવી. કારણ કે હવે આ કેવું થયું છે, પગથી માથે ને માથે વેમ આવી ગયું છે. કારણ કે ફરજ અમારી છે, અમને આ બધું દુઃખ લાગે છે, કારણ કે એ અમારા ભેળા જ છે. હું પહેલા કીધું ને અત્યારે કહું છું, એ અમારા ભેળા જ છે અને એને નોખું પાડવું હોય તો કાંઈ વાંધો નહીં, ભલે એ નોખું પાડે, અમને કાંઈ વાંધો, પણ એ દીકરા જ છે, બીજા ધર્મના ભેળા જ છે સનાતનમાં. તો દુઃખ એટલું લાગે છે કે જે જે આ સંતો લખી ગયા એ જંગલના કંદમૂળ ખાધા, ઝાડવાના પાંદ ખાધા છે. અને આ જે ગ્રંથ લખી ગયા છે જે આને કરોડો વર્ષો થઈ ગયા છે, અને આજકાલને એની નાની લીટી મોટી લીટી કરવા માંગતા હોય તો અમારી ફરજ છે બહાર આવવું પડે ને કહેવું પડે. તો હું તો એટલું કહું છું કે જે ધર્મનો, સનાતન ધર્મનો વિરોધ કરે ને, માં એને રાક્ષસ કહે છે. શું કહે છે? રાક્ષસ. કારણ કે એને ખબર નથી. એમ સનાતન ધર્મમાં બધાને રહેવું પડે. આજ હું હોય તો ભલે ને બીજા હોય તો ભલે, તો સનાતન ધર્મને મોટી હાનિ લાગી. બીજી વાત કે અખિલ બ્રહ્માંડનો માલિક ભગવાન કૃષ્ણ, 18 વર્ણનો બાપ બધાયનો. આજે અમારી જગદંબા ભગવાન આ બધાને અપમાન કર્યા છે. ભગવાન કૃષ્ણ કે જેના હું તમને હવારમાં પ્રભાતિયા બોલતા હોય, એની ત્રણ ત્રણ વખત આરતી થતી હોય, એના નામ માથે આજ માણસ ભોજન ગ્રહણ કરતો હોય, તો કાલે તો એમ કહી શકે ભાઈ આ બધું ખોટું છે. એને લઈને અમને જેને કહેવાય કે પીડા ઉપડી છે મોટી, કે જેને રહેવાતું નથી, કારણ કે બોલવાની અમારી મર્યાદા છે અહીંયા. પણ આ જે આજકાલના જે એના ગ્રંથો છે ખોટા, એને નાબૂદ કરવા માટેનો છે. 222 પુસ્તકો છે એના, એને જેને કહેવાય કે જે જે અભદ્ર શબ્દો છે એ નાબૂદ કરે ને હળગાવી નાખે. પણ આમાં આ નિર્ણય સરકારને લેવાનો છે. હવે અમે તો બહાર નીકળી ગયા, કારણ કે ધર્મનું યુદ્ધ જેને કહેવાય ચડાઈ ગયું છે. ધર્મનું યુદ્ધ એટલે બોલ પેન માથે. એમ આ શરૂઆત જ છે, હજી તો બેહવાનો જ છું, પણ આનો નિર્ણય જે આવે એ તો મોગલ જાણે છે. પણ હું ચારણ છું કે હર ભજવું હક બોલવું દોનો બાતા વલ, એ નરને ઉતરે નહીં આઠો પર અમલ. તો અમારે બોલવું પડે, કારણ કે અમારા ચારણો મહાત્માઓ થઈ ગયા, એને એમને જ કીધું કે અમે ભગવાન છે. તમે વિચાર તો કરો, અમારા ઈશ્વરો પરમેશ્વરા કે જેને રાજપૂતને 12 મહિના ખેંચો કે હાંગો ક્યાં ગયો? તમને ખબર છે ને બાપુ, ઢોરને ઢાંકરનો નેઠો ન હોય ક્યારે આવે? નહીં, હાંગો રાજપૂત આવે પછી ક્યાં ઈશ્વરદાસ કે જમવા બે ત્યાં અન્ન નો જમે. અને 12 મહિને પણ હાંગાને ધાબળા હદુકો ખેંચી લીધો. આ ચારણની તાકાત છે. એને પણ એમ ન કીધું કે હું ભગવાન છું. આ ચારણો અમે જેને કહેવાય ભગવાન કૃષ્ણના વાઘા, જે સાયદુલા ઈડર સ્ટેટની માલકો બેઠા હતા અને આમ આમ કરીને ઓલવી નાખ્યા હતા. એની શંકા થઈ હતી કે આનું કારણ કે દ્વારકાધીશના વાઘા હળગ્યા છે અને ઓલવી નાખ્યા. છતાં એનું પરિણામ લીધું હતું, પ્રૂફ કરો. જોયું તો કે અહીંયા તો ખુદ કે સાયા ઝુલા આવ્યા હતા કે તો એને એમ જ કીધું ભગવાન, કારણ કે એને પણ ભગવાન કૃષ્ણની જ સેવા કરી છે. એ અમે ચારણો છે, અમે ચારણો સત્ય કહેવા વાળા છે. પણ આ સનાતન ધર્મને એક મોટા મોટો ધબ્બો લાગી ગયો, લગાડી દીધો છે. પણ આ આજકાલની પ્રજા ભૂલી જશે તો ભગવાન છે જ નહીં. કૃષ્ણ, આ કૃષ્ણ લઈને મને પીડા ઉપડી છે. ભગવાન વિષ્ણુ બધાનું અપમાન કર્યું. મને મગજમાં તો આ રહેવાતું નતું, પણ જયારે અખિલ બ્રહ્માંડના માલિકનું જયારે અપમાન કર્યું ને ત્યારે મારાથી નથી રહેવાનું અને આ ધર્મ યુદ્ધ ઉપાડ્યું છે. અને આમાં કચ્છ, કાઠિયાવાડ, ગુજરાતના સંતો પણ એ બધા આમાં સામેલ જ છે. પણ સંતોને આદેશ હું ન કરું, એને મોગલ કે હું ન કહી શકું, હું સંતો ભેળો છું. પણ બધાને એક બાપુનો અવાજ છે કે બાપ હવે આગળ આવો અને આ સનાતન ધર્મ આપણો નષ્ટ થઈ જાય છે. કારણ કે આપણે સહી ત્યાં સુધી વાહેલી પેઢી કોઈ યાદ નહીં કરે, ભૂલી જાય છે. એમ અખિલ બ્રહ્માંડનો માલિક ભગવાન કૃષ્ણને એમ કે અહીંયા નથી, તો પછી આપણા માટે મોટી શરમ જેને ઘટના જ હું આને ઘટના કહું છું, આ ઘટના છે. તો હવે જાગૃત થવું. એમાં ખાસ કરીને 18 વર્ણ છે ભગવાન કૃષ્ણની યાર, 18 વર્ણ છે. પણ આ હીરો રાજપૂત ક્ષત્રિયો, કારણ કે એનો વડવા છે કૃષ્ણ. મહાભારતમાં યુદ્ધ કર્યું તો ભગવાન કૃષ્ણએ કીધું અર્જુનને કે અર્જુન, પેલા યુદ્ધ કરે પેલા તું તારી કુળદેવીની તું પ્રાર્થના કરજે, એટલે તારો ખુદ ભગવાન હોવા છતાં એને એમ કીધું કે પહેલા તારી કુળદેવી અંબાનું તું ભવાનીનું સ્મરણ કર, પછી યુદ્ધ કર. યુદ્ધથી ગીતા પ્રગટ, આપ જાણો છો. એમ માં પણ એમ કે છે કે પણ તમે મારા હામાં બેસી જાઓ અને જે તમારું ધર્મનું યુદ્ધ છે એ તમે ચાલુ કરો બાપ. એમાં અમે બધા ભેળા જ છે, એમાં સાધુ સંતો પણ બધા જોડાણેલા જ છે અને છે અને રહેવાના છે. પણ મને દુઃખ એટલું થાય છે, આ અમે બોલી છે, આ સંતો બહાર આવ્યા છે તો ખરેખર ફરજ બધાયની છે. ભગવાન કૃષ્ણને 18 વરણ માને છે, એમાં બધું આવી ગયું. પણ માનનારાનું એટલું કહું છું, બીજું કાંઈ નહીં. પણ આવા જે ખોટા પુસ્તકો લખાય એનો વિરોધ કરશો ને તો બસ છે. પણ સમજ્યા વિના ખોટા તમે હા ન પાડશો ને કે તમે કૃષ્ણના ગુનેગાર બનશો. એક મોગલધામથી બાપુનો આદેશ છે. અને બીજી વાત કે આ ધર્મયુદ્ધ જે ચાલુ કર્યું છે એ રહેવાનું જ છે. હું 2 દી અહીંયા બેસવાનો છું, પછી બહાર બેહું છું. જરૂર પડશે તો પણ હું અહીંયા જે સ્વામિનારાયણનો જે ગુરુકુળ છે અહીંયા પણ હું બેસી જઈશ. આ એક બાપુનો અવાજ છે. તો બધા સાથે મળી અને જે અધર્મ જે આ લખાણ કરી ગયા છે, હું આને અધર્મીઓ કહું છું, એનો આપણે નાશ કરવાનો છે. સરકાર દ્વારા લખાણ પાકા થાય, એ નષ્ટ થઈ જાય ત્યાં સુધી અમારું આ ધર્મ યુદ્ધ જે છે એ બંધ નહીં થાય. એક બાપુ મોગલધામથી જય મોગલ, જય મણિધર, જય વડવાળી.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ, એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.